Hello good morning દોસ્તો, I hope બધા મજામાં જ હશો. બધાને જય શ્રી રામ, જય માતાજી. તો welcome to my new vlog. આજે નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું. આજે થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું હતું, થોડુંક તકલીફ હતી યાર, શરદી અને માથું દુખતું હતું. અને કાલનું પાછું ઇન્સ્ટાગ્રામ બંધ થઈ ગયું, ત્યાંનું પાછું થોડુંક ટેન્શન હતું. તો વ્લોગમાં બન્યા રહેજો. તો હું આ મારું પારલે-જી બિસ્કિટ લઈ લીધું છે. હવે આ કોફી મૂકી દીધી છે. કોણ અમારો આવી ગયો? તો હવે છે ને કોફી અને બિસ્કિટ ખાઈશું, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, જય શ્રી રામ. હેલો દોસ્તો, મેં અભી બપોરમાં હું ઘરે આવ્યો છું અને શું ખાઈએ છીએ જો, કોબી વટાણા તુવેરનું શાક છે અને આ શ્રીખંડ છે. શ્રીખંડ શ્રીખંડ માર નહીં જોતી બેટા બચ્ચે. અને બાજરીના રોટલા અમે ખાઈએ છીએ, બહુ જોરદાર મસ્તાન. ચમચી માં જોતી બેટા, શ્રીખંડ એમને એમ ખાવાનો, મંગળી જોડે ચાટીને ખાવાનો આમ કરીને. બોલા. તો ત્યાં સુધી જમી લઈએ. હેલો ગાઈસ, તો કેમ છો? હું મારી સાઈટ પર બેઠો છું, તમે જોઈ શકો છો કામ ચાલુ છે. ત્યાં ખાડો ખોદીને અહીંયા આગળ માટી પૂરણ કરાય. અહીંયા આગળ આપણે લેબર કોલોની બનાવીશું અને આ ડમ્ફરિયા છે. હવે આપણું અહીંયા આગળ જો આખું આ દિવાલ છે, આટલું પૂરણ થશે પ્લિન્થ લેવલ સુધીનું. ત્યારબાદ આખું પૂરણ કરીને અહીંયા આગળ લેબર કોલોની, જે લોકો માણસો રહેવાના ને કંઈ કામ કરવા માટે, તો એ લોકોનું છે અહીંયા આગળ. તો વ્લોગમાં બન્યા રહેજો દોસ્તો. જોયું ને, અમારી નોકરી આવી હોય, ગમે તો આવું જોન તો બેસી રહેવાનું જ હોય. એટલે ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો સાહેબ, મળીએ. હેલો દોસ્તો, જો પોણા સાત થઈ ગયા છે. હું મારા સાઈટ ઉપર જ છું. આ બધું તમે જોઈ શકો છો. આ માટી અહીંયા આગળ ખાડો ખોદાય છે, હું તમને બતાવું. આ ખાડો ખોદ્યો એન્ડ આ બાજુ માટી બધી પૂરણ કરાય છે, તમે જોઈ શકો છો. આ બધી માટી પૂરણ કરી છે. આ બાજુ આ ડમ્પરિયા છે કે આ જેસીબીમાં શું ડીઝલ પતી ગયું ને એટલે મૂકી દીધું. અને આ ખાડો છે આપણો બેઝમેન્ટ, થોડુંક ચેન્જીસ કરી નાખ્યું, ખાડો ઓછો કરવાનો થયો એટલે તમે જોઈ શકો છો ગાઈસ, આ ખાડો છે.
જો, આ આપણું બેઝમેન્ટ થાય છે. ઓકે, તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. હું હવે ઘરે જઈશ, કારણ કે સાત વાગવા આવ્યા છે. તો આજે યાર હવે કામ ચાલુ થઈ ગયું એટલે થાકી જવાના કામ કરીને. ઓકે, તો મળીએ. हेलो गाइस, मैं अभी घर पे आ गया हूँ। तो नहा धो के फ्रेश हो गया अभी। तो अभी थोड़ी भूख लगी थी, तो बनाने जा रहा हूँ पपड़ी। પાપડી શેકું છું અને આ પેલું શું કહેવાય, મકાઈ પાપડી અને આ ભૂંગરા અને આ પેલા ટીટોસ, આ તરીને આપણે ખાઈશું. તમે એવું વિચારતા હશો કે દરરોજ એકનું એક તેલ, એટલે ભાઈ કઢાઈ એકનું એક જ રાખીએ છીએ અમે લોકો. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. देखो, अभी ये पापड़ी हो गई है, भूंगरा हो गए हैं।
અઠવાડિયું.
લે, ભૂંગળું પડી ગયું લે તરતા તરતા.
વીડિયો ઉતારે ને ખાવા બનાવે.
કોણ પૈસા આવશે? પૈસા Youtube પૈસા આવશે.
આલે અને બો જો પિંટા તો બહુ ફેમસ થઈ ગયો તો પેલો Youtube વાળો પેલો સ્ટોન વાળો આલે ખબર?
સ્ટોન વાળું નહીં, સિલ્વર પ્લે બટન આવશે. ઓકે, વાર આ બે હજાર પચીસમાં આવશે આપણું સિલ્વર પ્લે બટન.
હા, એ એ એ જ એ જ. એક Vlog કેટલા રૂપિયા મળેલા તને?
હમ
એક Vlog કેટલા રૂપિયા મળે?
બાર દસથી બાર હજાર રૂપિયા.
દસ થી બાર હજાર એક વિડીયો?
હમ હમ
એટલા એ જલસા પડે એટલા.
બે મકાઈ પાપડી हो गई.
થોડા થોડા ભાભી ફેમસ કરજે.
हमें फेमस नहीं, फेवरेट बनना है। हेलो गाइस, अभी हम खाना खा रहे हैं, तो आप देख सकते हैं। अब भूंगरा ना खाता
ખાઈએ ના. એમને એમને ખાવા દેતા એમને ભૂંગળા.
એ ડુંગળી ખા, ડુંગળી. હમ તો શું ખાવું?
Nun.
હે, ડુંગળી?
Nuni.
શું ખાવ? શું ખાવ તું?
ડુંગળી તો બિચારા
Nuni.
ડુંગળી એવું કે
ડુંગળી પેલી એમને.
Nuni anak.
ખીચડી ખાવાની, ખીચડી અને શાક. દોસ્તો, આ ગોલું છે, આ ગોલું છે ને બહુ મસ્તી કરે છે, મસ્તીખોર થઈ ગયો છે. બધુંય બોલ્યા છે, હા, કે જેવું બોલીએ ને આપણે, જેવું શીખવાડીએ ને એવું મસ્ત મસ્ત બોલે છે. જો બતાવ, જો જો મસ્તી કેવી કરા, જો એ આવું છે ને. આવું આપણે જ્યારે નાના હતા ને ત્યારે આપણા પપ્પા પણ આપણને આ રીતે આકાડોળી કરાવતા હતા. એમ ગોલુને પણ હું કરાવું છું જો આ આકાડોળી. જય શ્રી રામ કેવું બોલવાનું? હાય બોલો.
I.
પડી ગયો, દંડી ફાટી ગઈ.
Daddy party.
હા, કોની સહી હે? દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો, અમે મસ્તી કરીએ છીએ. મને થોડીક તબિયત નરમ છે જો તો. એન્ડ હવે એકાદ રીલ બનાવવાની ઈચ્છા થઈ છે, તો આજે રીલ બનાવું. બહુ સરસ મને કન્ટેન્ટ મગજમાં વિચાર આવ્યો છે, તો એના પર બનાવીશું. તમે જોતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ઓકે, જોરદાર વિડીયો બનાવી નાખીએ આપણે. અને વિડીયો કેવી લાગી જોજો. દીકો કઈ ગયો મારો નાનો? ઉધરસ થઈ ગઈ. આયો આયો. દોસ્તો, તો હું છે ને અત્યારે દૂધ ગરમ કરું છું, કારણ કે મને દરરોજ જમ્યા પછી સુવાન સૂતા પહેલાં છે ને દૂધ કાં તો કોફી પીવાની ટેવ છે. એનાથી ઊંઘ સારી આવે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે, બરાબર છે? એવું બધાનું માનવું છે અને ખરેખર તો દૂધ પીવું જરૂરી છે શરીર માટે, કેલ્શિયમ ને વિટામિન મળે. એટલે હું પણ દૂધ ગરમ કરું છું, તમે જુઓ. હવે અરે યાર, એ ચાલુ કિયા.
હવે એવું ના વિચારતા કે ખાલી દૂધ કેમ મૂકી દીધું, ઓકે, કારણ કે દૂધની અંદર મોરસ નાખેલી જ હતી. હું અત્યારે દૂધ ગરમ કરીશ. હવે આદુ છેણવાનું છે, આટલું કોકરી આદુ છે, આદુ બીજું ફ્રીજમાં પડ્યું છે. ઓકે, તો તમે કોમેન્ટ કરજો કે તમને દૂધ ભાવે છે કે નહીં. અને હું છે ને, અમારે તમને ખબર જ છે કે અમારે ગાયોનો તબેલો છે, એટલે હું ગાયોનું જ દૂધ, ગાયનું દૂધ સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ દૂધ કહેવાય, એટલે હું ગાયનું દૂધ જ પીઉં છું તાજું. કારણ કે મેં જોયું છે ઘણા ઘણી જગ્યાએ એવું વાંચ્યું છે, ઘણી જગ્યાએ સાંભળ્યું પણ છે કે કોથળીનું દૂધ ખાવાથી છે ને, આજે નહીં બહારની બજારમાં કોથળીઓ મળતી પેલી ત્રીસ રૂપિયાની, પચાસ સાઠ રૂપિયાની, એ કોથળીનું દૂધ પીવાથી ઘણા લોકોને કેન્સર થાય છે. અને એમાં દૂધની અંદર છે ને દસ વીસ ટકા પાણી ઉમેરેલું હોય છે. જ્યારે આપણે જે ગાયોનું દૂધ હોય છે એકદમ ચોખ્ખું શુદ્ધ દૂધ હોય છે, એટલે તાજું દૂધ હોય છે. તો તમે જોઈ શકો છો હવે દૂધ થઈ ગયું છે. હવે એને આદુ છીણી નાખું, ત્યાં સુધી બન્યા રહો બ્લોગમાં. ઓકે, આદુ છીણી નાખ્યું છે, હવે તમે જોઈ શકો છો. અને કદાચ આ વાત ખબર નહીં હોય તમને લોકોને કે આદુ નાખ્યા પછી છે ને દૂધ તરત જ, એટલે મતલબ ગેસ તરત જ બંધ કરી દેવાનો અને આદુ નાખ્યા પછી દૂધ ઉકાળવાનું નહીં, કારણ કે પછી શું થાય છે કે આદુ નાખ્યા પછી તમે દૂધ ઉકાળો ને તો દૂધ ફાટી જાય છે. કારણ કે આદુ શું છે, જો દૂધ ગરમ થવાનું અને આદુ થોડું ગરમ પડે એટલે ગરમ ગરમ મિક્સ થાય ને એટલે ફાટી જાય, એટલે આટલું ધ્યાન રાખવાનું દોસ્તો. તો તમે હું દૂધ પી લઉં ત્યાં સુધી, ઓકે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, મળીએ. હેલો દોસ્તો, અહીંયા ઘડી આપણે આપણા બ્લોગને પૂરો કરીએ છીએ અને આખો બ્લોગ તમે જોજો પૂરેપૂરો. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને બ્લોગ શેર કરજો મેક્સિમમ, કારણ કે મેં જોયું છે ઘણા લોકો શેર નહીં કરતા, એટલે શેર કરજો. સારું લાગે તો સ્ટોરી મૂકજો, મેન્શન કરજો. ઇન્સ્ટાગ્રામમાં તો આપણે બૂમ પડાવી દીધી છે, તો હવે જેટલો સપોર્ટ ઇન્સ્ટાગ્રામમાં છે એટલો હવે Youtube યુટ્યુબમાં પણ આપી દો, સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલા લોકો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરે છે એટલા લોકો હવે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, તો ગાઈસ મળીએ આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ગોલું બધાને બાય કહી દે.
Bye bye.
Good night,
Good night.
જય શ્રી રામ.
Daddy.
Okay, તો દોસ્તો બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી રામ, જય માતાજી. ઓકે, મળીએ, આવજો, બાય બાય.
Bye bye.